તો મિત્રો, ગુડ મોર્નિંગ. અમારા મિલી બ્લોગ તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તે રહી નહેરી ભર્યા કોમે જવા માટે કાયમ આપણો ધંધો છે નોકરી, એટલે લાવવું પડે ભાઈ. એટલે ઘણો ને મારકા કામ બધું પતી ગયું છે. હવે આ બધી ટાઈલીસો લાગી ગઈ છે. હું તો મને અહીંયા મકાન નાખો ફૂલ ફૂલ વીડીયો આવડે છે. ટાઈલીસો પતી ગઈ એને. આજે આપણે એક નવો નિયમ લેવાનો છે. આપણું ચેનલમાંથી એક હજાર સબસ્ક્રાઈબ પૂરા થઈ જાય તો આપણે વાવથી શરૂઆત કરવાની. નાનાથી નાના મંદિરે, મોટું મંદિર, બધે જ દર્શન કરવા આવવાના. હું તમને પણ વાવડીશ મંદિર વાવમાં કેટલા છે ને આપણે હટ સબસ્ક્રાઈબ કરાવી નાખો એક હજાર. આપણે વાવથી શરૂ કરવાનું છે. ચો ચો જાશો એ આગળ વિડીયોમાં પાસે જોશો વિચાર ને તમે બી કોમેન્ટ કરતો કે ચો ચો જાવ મંદિરે. આપણે બધે જ છે મંદિરે દર્શન કરવા, ફરવા બધે.
આપણે મારકા કોમ માટે પહોંચી ગયા હતા અને તમને બધો વીડીયો વાવડો આખો મકાનનો ફિટિંગનો, ટાઇલ્સનો તમે દેખો અને કોમેન્ટ કરીને બતાવો કેવું થાય છે, ફિટિંગ કરી છે.
હા હા.
બસ આ વિડીયોમાં આટલું. હજી એક સીડી બાકી છે, ઘોડો બનાવવાનો છે, હજી ઘણું બધું બાકી બતાવીશું બીજા વિડીયોમાં. આપણે બીજા વિડીયોમાં હવે મળીશું. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.